કચ્છ જિલ્લાની આંગણવાડીઓમાં હેલ્પર અને વર્કરની ભરતી પ્રક્રિયા વિશે જણાવતા icds પ્રોગ્રામ ઓફિસર.
નમસ્કાર. આપણે કચ્છ જિલ્લાની અંદર સંકલિત બાળ વિકાસ સેવા યોજના અંતર્ગત કુલ 2116 આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે. એમાંથી 647 જગ્યા ઉપર આપણે, જેમાં કાર્યકર અને હેલ્પર બંનેનો સમાવેશ થાય છે, ભરતી પ્રક્રિયા ઓનલાઈન હાથ ધરવામાં આવેલ હતી. એમાંથી આપણને ટોટલ અત્યારે હાલની તારીખે 407 જગ્યાઓ જે છે એના ઉપર અરજીઓ માન્ય રાખવામાં આવેલ છે અને એના દસ્તાવેજ ચકાસણીની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ અત્યારની સ્થિતિએ આપણે 397 આંગણવાડી કેન્દ્રો ઉપર નિમણૂક પ્રક્રિયા આપવાની તમામ કાર્યવાહી પૂર્ણ કરેલ છે અને આટલી 397 જગ્યાઓ હાલની સ્થિતિએ આપણે ભરી શકીશું.
આ સિવાય કેટલી જગ્યાઓ અંદાજિત ખાલી રહેશે?
એટલે હા, અત્યારે 647 જગ્યાઓ માટે ભરતી બહાર પાડેલ હતી, એટલે એમાંથી અત્યારે આપણે 397 જગ્યાઓ ભરાશે, એટલે અંદાજે 250 જેટલી જગ્યાઓ જે છે એ અત્યારની ભરતીમાં ખાલી રહે છે. એમાંથી અમુક જે અરજદારો છે એમ એ લોકોની અંદર 171 જગ્યાઓ એવી છે કે જેની અંદર અરજદારો દ્વારા અરજીના ફોર્મ ભરવામાં ક્યાંક ને ક્યાંક ભૂલ કરવામાં આવેલ હતી અને અરજદારની ભૂલના લીધે અરજીઓ પછી રદ થવા પાત્ર થઈ હતી. તો ટૂંક સમયમાં ફરીથી આપણે ભરતી પ્રક્રિયાનો બીજો રાઉન્ડ બહાર પાડશું, ત્યારે આ તમામ અરજદારો છે ફરીથી વ્યવસ્થિત રીતે અરજી કરી અને પોતાની ઉમેદવારી નોંધાવશે તો આપણે બાકીની જગ્યાઓ પણ સત્વરે ભરી શકીશું.
ઘણા ગામોની અંદર યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો મળતા નથી અને જગ્યાઓ ખાલી રહે છે, તો એ જગ્યાઓ પૂરવા કઈ રીતે પૂરવામાં આવશે?
આ એક બહુ મહત્વનો પ્રશ્ન છે. એના માટે હું કચ્છના તમામ વિસ્તારની અંદર જ્યાં પણ આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે એના તમામ રહેવાસીઓને એક આપના માધ્યમથી રિક્વેસ્ટ કરવા માંગીશ કે અત્યારે આંગણવાડી કાર્યકરમાં આપણે નોકરી લેવી હોય તો ધોરણ 12 પાસની લઘુત્તમ શૈક્ષણિક લાયકાત છે કે ધોરણ 12 પાસ કરેલા હોય તો જ એ અરજી કરી શકે અને હેલ્પરની નોકરી લેવા માટે એમને ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ. હવે જ્યાં પણ જગ્યાઓ અમુક ખાલી રહે છે ત્યાં આગળ નિયત શૈક્ષણિક લાયકાત એટલે કે કાર્યકર માટે ધોરણ 12 પાસ અને હેલ્પર માટે ધોરણ 10 પાસ ભણેલા બહેનો આપણને મળી શકતા નથી, જેના લીધે થઈ અને આ જગ્યાઓ ખાલી રહે છે. તો આવા તમામ વિસ્તારના વાલીઓને હું આપના માધ્યમથી જાગૃત કરવા માંગીશ કે પોતાને ત્યાં ઘરે જે બેન, દીકરી, વહુઓ છે જેમનું ભણતર છૂટી ગયું હોય તો એમને ફરીથી ભણતર તરફ પ્રોત્સાહન આપે અને આવી શૈક્ષણિક લાયકાતો સુધી પહોંચાડે તો ગામમાં ને ગામમાં જ એ લોકો પણ કામ કરી શકે અને કામની સાથે ત્યાં આગળ ઘરમાં પણ ઉપયોગી થઈ શકે અને આ જગ્યાઓ પણ ભરી શકાય. આ સિવાય સરકારશ્રી દ્વારા હાલની ગાઈડલાઈન મુજબ તો બીજી કોઈ છૂટછાટ નથી. ભવિષ્યમાં જો એવી કોઈ છૂટછાટ આવશે તો એને ધ્યાને લઈ અને આપણે કાર્યવાહી કરશું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.